નમસ્કાર મિત્રો, આજના વિડીયોની અંદર પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક ધોરણ બે પ્રવૃત્તિ એકત્રીસથી કરી અને આપણે પ્રવૃત્તિ ચાલીસ સુધીની માહિતી મેળવીશું. એકત્રીસ નંબરની પ્રવૃત્તિ છે મારું વજન કરો. ગણિત એકમ સાત સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. ત્રાજવામાં રહેલા ફળોનું કુલ વજન લખવા કહો. અહીં ફળ આપેલા છે અને એનું વજન આપેલું છે. દાખલા તરીકે દ્રાક્ષ એક કિલો, સંતરા એટલે કે મોસંબીનું વજન ચાર કિલો છે, કેળાનું વજન ત્રણ કિલો છે, અનાનસનું વજન બે કિલો છે અને પપૈયાનું વજન ત્રણ કિલો છે. અહીં ત્રાજવામાં કોઈ પણ બે ફળ મૂકેલા છે તો તેનું કુલ વજન અહીં નીચે લખવાનું છે. તો પહેલા નંબરનું જે ત્રાજવું છે તેની અંદર પપૈયું અને કેળા મૂકેલા છે, તો તેનું કુલ વજન કેટલું? તો પપૈયાનું વજન કેટલું છે? તો ત્રણ કિલો. તો ત્રણ વત્તા કેળાનું વજન કેટલું છે? તો ત્રણ કિલો. તો ત્રણ વત્તા ત્રણ એટલે કે ત્રણ અને ત્રણ, તો છ કિલો વજન થશે. તો લખીશું છ કિલો. અહીં જોઈશું સંતરાનું વજન અને દ્રાક્ષનું વજન. તો સંતરાનું વજન છે ચાર કિલો અને દ્રાક્ષનું વજન છે એક કિલો. તો ચાર અને એક ભેગા કરીશું તો પાંચ કિલો થશે. તો ચાર ને એક પાંચ, તો પાંચ કિલો આ રીતે આપણે લખીશું. દ્રાક્ષનું વજન અને પપૈયાનું વજન. દ્રાક્ષનું એક કિલો, પપૈયાનું ત્રણ કિલો, કુલ ચાર કિલો. કેળાનું વજન અને અનાનસનું વજન. તો કેળા છે ત્રણ કિલો અને અનાનસ છે બે કિલો, એટલે ત્રણ અને બે પાંચ કિલો. અનાનસનું વજન અને સંતરાનું વજન. તો અનાનસ બે કિલો અને સંતરા ચાર કિલો, તો ટોટલ ચાર અને બે છ કિલો. પપૈયું અને દ્રાક્ષનું વજન. તો પપૈયાનું ત્રણ કિલો વજન છે અને દ્રાક્ષનું એક કિલો વજન છે, તો કુલ ત્રણ વત્તા એક એટલે કે ચાર કિલો વજન થશે. બત્રીસ નંબરની પ્રવૃત્તિ છે રંગોની દુનિયા, ફન એક્ટિવિટી છે. ઉદાહરણમાં દર્શાવવા મુજબના બે રંગો ભેગા કરતા એક નવો રંગ બને છે. તે મુજબ આપેલા બે રંગો ભેગા કરતા કયો રંગ બને તે રંગ પૂરવાની સમજ આપો. તો અહીં કોઈ પણ બે રંગ ભેગા કરીએ તો ત્રીજો નવો રંગ બને. આવી એક અનુભવની પ્રવૃત્તિ પણ કરાવી શકીએ, જેની અંદર આપણે વોટર કલરનો ઉપયોગ કરી અને બે રંગ મિક્સ કરી અને ત્રીજો રંગ કયો બને છે તેની માહિતી આપણે આપી શકીએ. તો અહીં લાલ રંગ છે અને પીળો રંગ છે. લાલ અને પીળો રંગ ભેગો કરીએ તો કેસરી રંગ બને છે. એ જ રીતે પીળો અને જાંબલી રંગ ભેગા કરીશું તો કયો રંગ બનશે? તો છીંકણી રંગ બને છે. તો આપણે અહીં છીંકણી રંગ પૂરશું. આગળ આપણે જોઈશું જાંબલી રંગ અને લાલ રંગ. જાંબલી અને લાલ રંગ ભેગો કરીશું તો કેવો રંગ બનશે? તો ગુલાબી રંગ બનશે. તો ગુલાબી રંગ આપણે પૂરીશું. આગળ છે લાલ રંગ અને લીલો રંગ, તો છીંકણી રંગ બનશે. તો છીંકણી રંગ પૂરીશું આપણે. દરેક વખતે એક સરખો જ રંગ આપણને નહીં મળે, કારણ કે બે રંગમાંથી કયા રંગનું પ્રમાણ કેટલું રાખ્યું છે તેના આધારે આપણને ત્રીજો રંગ એટલે કે તે બંનેના મિક્સ કરવાથી નવો રંગ આપણને મળશે. એટલે દરેક વખતે એક સરખું પરિણામ આપણને જોવા મળશે નહીં. પીળો અને લીલો રંગ, તો પોપટી રંગ બનશે.
વાદળી અને ગુલાબી આ બંને રંગ મિક્સ કરીશું તો જાંબલી રંગ મળશે. તેત્રીસ નંબરની પ્રવૃત્તિ છે આકારોની ગાડી બનાવો. ફન એક્ટિવિટી છે. અહીં આકારો આપ્યા છે તેવા મુજબના આકારો આપણે પૂંઠામાંથી કાપીએ અને આ મુજબ ગાડી બની શકે. તો આવા આકારોની મદદથી આ મુજબ ગાડી બનાવીએ, આવા આકારો કાપી અને આ મુજબની ગાડી બનાવીએ અને આ મુજબ આકારો કાપી અને આ મુજબ ગાડીઓ બનાવીએ, તે પ્રમાણેની પ્રવૃત્તિ છે. તો તે પ્રવૃત્તિ આપણે અલગથી અલગ કાગળમાં આકારો દોરી, કાપી અને ગાડી બનાવવાની પ્રવૃત્તિ એ કરવાની છે. ચોત્રીસ નંબરની પ્રવૃત્તિ છે મારું નામ વાંચો. Fun activity. આપેલા ચિત્રોના આધારે તેના સાચા નામ કોષ્ટકમાંથી શોધીને તેના ફરતે વર્તુળ કરવાનું છે. ચિત્રના આધારે કઈ રીતે નામ વાંચતા શીખ્યા તેની વાત વર્ગમાં કરવા કહો. ચર્ચા છે. અહીં ચિત્ર આપેલું છે મોર, તો મોર શબ્દ અહીં શોધવાનો છે અને વર્તુળ કરવાનું છે. તો મોર, તો અહીં આપણે વર્તુળ કર્યું મોર. અહીં ટપાલનું ચિત્ર આપેલું છે, તો ટપાલ શબ્દ આ કોષ્ટકમાં શોધીશું. તો ટપાલ શબ્દ આપણને આડો, ઊભો, ત્રાંસો ગમે તે રીતે મળી શકશે. અહીં જગનું ચિત્ર છે, તો જગ શબ્દ આપણે શોધીશું તો અહીં મળશે જગ. અહીં ઢોલનું ચિત્ર છે, ઢોલ શબ્દ અહીં છે, ઢોલ, ઢોલ ઊંધી દિશામાં શબ્દ આપેલો છે ઢોલ. મગરનું ચિત્ર આપેલું છે, મગર શબ્દ શોધી કાઢીશું. મગર અહીં શબ્દ આપેલો છે, અહીં આપણે વર્તુળ કરી દઈશું. આગળ ઘુવડનું ચિત્ર આપેલું છે, તો ઘુવડ અહીં શબ્દ આપેલો છે. બકરીનું ચિત્ર આપેલું છે, તો બકરી શબ્દ જોઈશું આપણે તો બકરી, આડી લાઈનમાં પણ ઊંધો આપેલો છે શબ્દ બકરી, બકરી. ધજા, ધજા શબ્દ ગોતીશું, ધજા. ટબ શબ્દ છે, તો ટબ શબ્દ આપણે ગોતીશું, ટબ. અહીં ફરકડી આપેલી છે, ચિત્ર ફરકડીનું છે, તો ફરકડી શબ્દ ફરકડી, ફરકડી શબ્દ અહીં છે. આ મુજબ આપણે આ શબ્દો કોષ્ટકમાં શોધી વર્તુળ કરીશું અને કેવી રીતે તે શબ્દ શોધ્યો તેની ચર્ચા વર્ગમાં કરવાની છે. પાંત્રીસ નંબરની સરસ મજાની પ્રવૃત્તિ છે બંને બાજુથી સરખા. ગુજરાતી એકમ નવ સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. આપેલ શબ્દો બંને બાજુથી વાંચતા એક સરખા વંચાય છે. આવા શબ્દો વાંચે અને આપેલ ખાનામાં અન્ય શબ્દો શોધીને લખે તેવી સમજ આપો. તો અહીં જે શબ્દો આપેલા છે તેને આગળથી કે પાછળથી વાંચીશું તો એક સરખા વંચાશે. નયન, નયન, સરસ, સરસ. તો અહીં શબ્દો આપેલા છે તેવા નવા શબ્દો પણ આપણે લખવાના છે. તો અહીં આપણે કેટલાક શબ્દો શોધીને લખ્યા છે. ડાલડા તો ડાલડા, કાળકા કાળકા, સાલસા તો સાલસા, નિશાની નિશાની, ઈસાઈ, ટોયેટો, કાકા, મામા, કીકી, નાના, નવજીવન, કથક કથક, મલમ તો મલમ, જાડેજા, ટામેટા, કડાક. પ્રવૃત્તિ આપેલી છે કઠોળ, ગુજરાતી એકમ નવ સાથે જોડાયેલી છે. અહીં ચિત્રો આપેલા છે કઠોળના, પહેલાં તો તેના નામ લખવાના છે. ચિત્રો આપણને એટલા બધા સ્પષ્ટ આપેલા નથી કે જેને સ્પષ્ટ રીતે ઓળખી શકાય, છતાં પણ આપણે નામ લખવાનો પ્રયત્ન કર્યો છે. અને આવા કઠોળ ભેગા કરી અને વર્ગખંડની અંદર તેનું પ્રદર્શન થાય આ મુજબની પ્રવૃત્તિ કરવાની છે. તો અહીં જે પહેલું ચિત્ર છે તો ચિત્ર મગનું ચિત્ર છે. રાજમા, મોગળદાળ, કાળા ચણા, વાલ, સફેદ રાજમા, મઠ, લીલી તુવેર, સોયાબીન, કાશ્મીરી રાજમા, મસૂર દાળ આપેલી છે, અડદ આપેલા છે કાળા રંગના, સિંગદાણા આપેલા છે, સફેદ વાલ આપેલા છે, રંગુની વાલ આપેલા છે, સફેદ ચોળી, વટાણા, લીલા વટાણા, કાબુલી ચણા કે જેને આપણે છોલે ચણા કહીએ છીએ તે છે, કાળી મસૂર છે, તુવેર છે, ચણા દાળ છે, કાળા વાલ છે, આખા મસૂર એટલે કે આખી મસૂર છે, તુવેર દાળ છે અને બ્રાઉન રાજમા. આ મુજબના આપણને કઠોળના ચિત્રો આપેલા છે અને તેના નામ આ મુજબ આપણે લખી શકીએ. સડત્રીસ નંબરની પ્રવૃત્તિ છે મારી વાનગી, ગુજરાતી એકમ નવ સાથે જોડાયેલી. ચિત્રમાં આપેલ વાનગી કઈ કઈ સામગ્રીમાંથી બને છે તેના નામ લખવાની સમજ આપો. અહીં રોટલીનું ચિત્ર આપેલું છે. રોટલી કઈ સામગ્રીમાંથી બને? તો લોટ, પાણી, મીઠું, તેલ વગેરે. લાડુ આપેલા છે તો લોટ, ઘી, ખાંડ અથવા ગોળ વાપરીએ આપણે, સૂકા મેવા વાપરીએ વગેરે. અહીં પૂરીનું ચિત્ર આપેલું છે તો પૂરી શામાંથી બને? તો લોટ, તેલ, પાણી, મીઠું વગેરેમાંથી. અહીં મીઠાઈ ગુલાબજાંબુ આપેલું છે તો ગુલાબજાંબુ શામાંથી બને? તો ખાંડ, પાણી, માવો, ઘી વગેરેનો ઉપયોગ કરી અને આ મીઠાઈ તૈયાર થતી હોય છે. અહીં ચીકી આપેલી છે જે સિંગદાણામાંથી બનાવેલી ચીકી છે તો સિંગદાણા, ગોળ, ઘી, તેલ વગેરે સામગ્રીનો ઉપયોગ કરી અને અહીં આપેલી વાનગીઓ તૈયાર થતી હોય છે. આડત્રીસ નંબરની પ્રવૃત્તિ છે વારના નામ, ગણિત એકમ નવ સાથે જોડાયેલી છે. અહીં જે વારના નામ આપેલા છે તે ક્રમમાં અહીં ચોંટાડવાના છે અને ક્રમમાં જ આપણે યાદ રાખીએ તેવી પ્રવૃત્તિ કરાવવાની છે. કાતરની નિશાની આપેલી છે તેટલેથી આપણે કાગળને ફાડીશું. વધારે અંદરથી ફાડીશું તો તેની પેલી બાજુનું પત્તું જે છે એ નીકળી જશે, એટલે જેટલી નિશાની છે તેટલેથી આપણે આ કાગળને કાપી લઈશું. અહીં વારના નામ આપેલા છે તેને આપણે કાતરની મદદ કાપી લઈએ. તો કેલેન્ડરમાં પ્રથમ વાર રવિવાર આપેલો હોય છે તો આપણે ક્રમમાં ચોંટાડીશું. અહીં અત્યારે આપણે ફક્ત વારના નામ મૂકીએ છીએ, આપણે અહીં ગુંદરથી ચોંટાડવાના છે. રવિવાર, રવિવાર પછી સોમવાર, તો સોમવાર અહીં લગાવીશું. સોમવાર પછી મંગળવાર, મંગળવાર પછી બુધવાર, તો બુધવાર શબ્દ અહીં આપણે ચોંટાડીશું. ત્યારબાદ બુધવાર પછી ગુરુવાર, ગુરુવાર વારનું નામ અહીં ચોંટાડીશું. ગુરુવાર પછી શુક્રવાર અને છેલ્લે શનિવાર. આ બાજુ પણ આપણે વારના નામ તે મુજબ જ આપણે ગોઠવશું. તો આ મુજબ રવિવાર, સોમવાર, મંગળવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર, શનિવાર વારના નામ લગાવવાના છે અને ક્રમમાં આપણે યાદ રાખવાની પ્રવૃત્તિ કરવાની છે. ઓગણચાલીસ નંબરની પ્રવૃત્તિ છે ગણો અને લખો, ગણિત એકમ દસ સાથે જોડાયેલી પ્રવૃત્તિ છે. અહીં આપણને કેટલીક વસ્તુ આપેલી છે અને તેની કિંમત આપેલી છે. કાર પાંચ રૂપિયા, લાડુ એક રૂપિયો, કેરી ચાર રૂપિયા, હેલિકોપ્ટર આઠ રૂપિયા, સિસોટી નવ રૂપિયા અને તરબૂચ છ રૂપિયા. અહીં આપણે ઉદાહરણમાં જોઈશું તો સિસોટી અને પતંગનું ચિત્ર આપેલું છે. તો સિસોટીની કિંમત કેટલી છે? નવ રૂપિયા. પતંગની કિંમત કેટલી છે? સાત રૂપિયા. તો નવ અને સાતનો સરવાળો કરીશું, ભેગા કરીશું તો કેટલા થશે? તો નવ ને સાત સોળ થશે, તો સોળ લખેલા છે.
તે જ મુજબ અહીં લાડુ અને દડો આપેલો છે, તો લાડુની કિંમત એક રૂપિયા છે, દડાની કિંમત દસ રૂપિયા છે, તો દસ વત્તા એક એટલે કે અગિયાર રૂપિયા થશે. તરબૂચ અને કારની કુલ કિંમત, કાર અહીં છે, તરબૂચ અહીં છે, તો પાંચ ને છ અગિયાર રૂપિયા થશે, અગિયાર લખીશું. હેલિકોપ્ટર અને કેરી, અહીં કેરી ચાર રૂપિયા છે અને હેલિકોપ્ટર આઠ રૂપિયા છે, ચાર અને આઠ બાર થશે, તો બાર લખીશું. ચોકલેટ અને દડો, ચોકલેટની કિંમત ત્રણ, દડાની કિંમત દસ રૂપિયા, દસ ને ત્રણ તેર, તો તેર રૂપિયા લખીશું. સિસોટી નવ રૂપિયા, ફુગ્ગો બે રૂપિયા, નવ ને બે અગિયાર રૂપિયા થશે, તો અહીં અગિયાર લખીશું. ચાલીસ નંબરની પ્રવૃત્તિ છે મારો રંગ, ફન એક્ટિવિટી છે. તે રંગ આપણે અહીં કરીશું, આ પ્રાણીઓને ઓળખવાની પ્રવૃત્તિ કરીશું. સાથે સાથે આપણે વર્ગમાં પાલતુ પ્રાણીઓ અને જંગલી પ્રાણીઓ તેની પણ ચર્ચા કરવાની છે, સમજ આપવાની છે. તો અત્યારે આપણે અહીં વાઘનું જે ચિત્ર છે તેની અંદર કેવા પટ્ટા હોય તો તેને રંગ પૂરીશું આપણે. વાઘ છે જેની ધારી એટલે કે પટ્ટા જે છે કાળા રંગના હશે, બાકીનો રંગ કેસરી ટાઈપનો આ મુજબનો હશે. અહીં જે જીરાફનું ચિત્ર છે, જે જીરાફના પટ્ટા જે છે ગોળ ગોળ પટ્ટા છે, ધાબા છે, તે બ્રાઉન કલરના અને અંદરનો જ રંગ જે છે એ સફેદ પ્રકારનો રહેશે. અહીં જે બિલાડી જે છે તો બિલાડીની ધારી એટલે કે પટ્ટા, તે પટ્ટા પણ કાળા રંગના હશે, બાકીનો બ્રાઉન ટાઈપનો બિલા બિલાડીનો કલર રહેશે. જીબ્રાનું ચિત્ર છે તો જીબ્રાની અંદર જે પટ્ટા જે છે તે કાળા રંગના છે, બાકીનો સફેદ રંગ છે. તો આ મુજબ આપણે રંગકામ કરીશું. આપણે વધારાની માહિતી પણ આપી શકીએ કે જે વાઘની અંદર જે પટ્ટા છે એ દરેક વાઘની અંદર યુનિક હોય, એટલે કે દરેક વાઘની અંદર અલગ અલગ પ્રકારના પટ્ટા આપણને જોવા મળે છે. મિત્રો, પાલતુ અને જંગલી પ્રાણીઓનો વીડિયો સરસ મજાનો આ ચેનલ પર છે, તે આપણે વર્ગખંડમાં બતાવી શકીએ. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારે કેવા પ્રકારના વીડિયો જોઈએ છે તે કમેન્ટ કરો, તો તે મુજબના વીડિયો આપણે બનાવીશું. જય હિન્દ, જય ભારત, આભાર.